હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે જયા એકાદશી, મહામાસના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહે છે અને આ બધા જ પાપોનું હરણ કરનાર ઉત્તમ તિથિ છે તથા પવિત્ર હોવા ઉપર પાપનો નાશ કરનારી, મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરનારી તથા બ્રહ્મહત્યા જેવા તથા પિશાચ તત્વનો નાશ કરનાર પણ છે. જેનાથી આ એકાદશી કરનારે કદી પણ પ્રેત યોનિમાં જવું પડતું નથી, એટલે કે ભૂત પ્રેત બનવું પડતું નથી, અવગતિયા થવું પડતું નથી. તો મિત્રો, આવી રહી જયા એકાદશી શુક્લ પક્ષની શનિવાર, તિથિ 10, તારીખ 8/2/2025ના રોજ આવે છે. તો તેની વ્રતકથા આપણે સાંભળીએ. યુધિષ્ઠિર બોલ્યા કે ભગવાન શ્રી કૃષ્ણ, કૃપા કરીને જણાવો કે મહા મહિનાના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે, તેની વિધિ શું, એમાં કયા દેવતાનું પૂજન કરવામાં આવે? તો પ્રશ્નના જવાબમાં ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે રાજા, મહામાસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે તેનું નામ જયા છે અને તે બધા જ પાપોનું હરનાર ઉત્તમ તિથિ છે. તે પવિત્ર હોવા ઉપરાંત પાપનો નાશ અને મનુષ્યને ભોગ તથા મોક્ષ પ્રદાન કરે એટલું જ નહીં, પરંતુ બ્રહ્મહત્યા જેવા પાપ તથા પિશાચત્વનો નાશ કરનાર પણ છે. આ વ્રત કરવાથી મનુષ્ય ક્યારેય પ્રેત યોનિમાં જવું પડતું નથી. આથી હે રાજન, પ્રયત્નપૂર્વક જયા એકાદશીનું વ્રત કરવું જોઈએ. તો મિત્રો, જયા એકાદશીને આપણે શાંત ચિત્તે સાંભળીએ. એક સમયની વાત છે, સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્ર રાજ્ય કરતા હતા. દેવગણ પારિજાત વૃક્ષોથી યુક્ત નંદનવનમાં અપ્સરાઓ સાથે વિહાર કરી રહ્યા હતા. 50 કરોડ ગંધર્વોના નાયક દેવરાજ ઇન્દ્ર સ્વેચ્છા અનુસાર વનમાં વિહાર કરતા ઘણા જ હર્ષ સાથે નૃત્યનું આયોજન કર્યું. તેમાં ગાંધર્વ ગાન કરી રહ્યા હતા. તેમાં પુષ્પદંત, ચિત્રસેન અને તેનો પુત્ર એ ત્રણ મુખ્ય હતા. ચિત્રસેનની પત્નીનું નામ માલિની હતું. માલિની દ્વારા એક કન્યા ઉત્પન્ન થઈ હતી, એટલે કે એની પુત્રી હતી, જે પુષ્પવંતી નામે વિખ્યાત હતી. પુષ્પદંત નામનો ગંધર્વને એક પુત્ર હતો, તેનું નામ માલ્યવાન હતું. માલ્યવાન પુષ્પવતીના રૂપ ઉપર અત્યંત મોહિત હતો. આ બંને પણ ઇન્દ્રના સંતોષ માટે નૃત્ય કરવા આવ્યા હતા. આ બંનેનું ગાન, એટલે કે માલ્યવાન અને પુષ્પવતી બંનેનું ગાન થઈ રહ્યું હતું. તેમની સાથે અપ્સરાઓ પણ હતી. પરસ્પર પ્રેમના કારણે આ બંને મોહને વશીભૂત થઈ ગયા અને ચિત્તમાં ભ્રાંતિ આવી ગઈ. આથી તેઓ શુદ્ધ ગાન કરી શક્યા નહીં. ક્યારેક તાલભંગ થઈ જતો હતો તો ક્યારેક ગીત બંધ થઈ જતું હતું. ઇન્દ્રે એમના આ પ્રમાદ પર વિચાર કર્યો અને આમાં એને પોતાનું અપમાન લાગ્યું. અપમાન સમજી ક્રોધાયમાન થઈ દેવરાજા ઇન્દ્રએ આ બંનેને શ્રાપ આપતો કહ્યું કે અરે મૂર્ખાઓ, તમને બંનેને ધિક્કાર છે. તમે લોકો પતિત અને મારા આદેશનો ભંગ કરનારા છો. આથી તમે પતિ પત્નીના રૂપમાં રહી પિશાચ બની જાઓ, એટલે કે ભૂત બની જાઓ. આ પ્રમાણે ઇન્દ્રનો શ્રાપ મળવાથી બંનેના મનમાં ખૂબ જ દુઃખ થયું. તેઓ હિમાલય પર્વત ઉપર ચાલ્યા ગયા અને પિશાચ યોની પ્રાપ્ત કરી ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા. શારીરિક પાતકથી, એટલે કે શરીરના પાપથી ઉત્પન્ન થયેલા તાપથી પીડિત થઈને બંને પર્વતની કંદરાઓમાં ભટકતા એક દિવસ પિશાચે પોતાની પત્ની પિશાચીને કહ્યું કે આપણે એવું કયું પાપ કર્યું છે જેનાથી આપણને આ પિશાચી યોની પ્રાપ્ત થઈ ગઈ? કારણ કે મિત્રો, દરેક યોનિમાં વિસ્મૃતિ આવે છે, આગળના જન્મનું યાદ રહેતું નથી. નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોની પણ ખૂબ જ દુઃખ દેનારી છે. માટે પ્રયત્નપૂર્વક કરીને પાપથી બચવું જોઈએ. આવા બંને ભૂત પિશાચ યોનીના પતિ પત્ની વિચાર વિમર્શ કરી આના ઉપાયના નિરાકરણ માટે સતત ચિંતન કરવા લાગ્યા. ચિંતનના કારણે ચિંતામગ્ન થઈ બંને દુઃખના કારણે સુકાતા જતા હતા. દેવયોગે એમને મહામાસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રાપ્ત થઈ, એટલે અનાયાસે, જે જયા નામથી પ્રખ્યાત આ તિથિ બધા જ તિથિઓમાં ઉત્તમ છે. આ દિવસે એ બંનેએ આહારનો ત્યાગ કરી દીધો. અજાણે જળપાન પણ ન કર્યું, કોઈ જીવની હિંસા પણ ન કરી, એટલે સુધી કે ખાવા માટે ફળ પણ ન કાપ્યું. નિરંતર દુઃખથી યુક્ત થઈને તેઓ એક પીંપળા પાસે બેસી ગયા. સૂર્યાસ્ત થઈ ગયો. એમના પ્રાણ હરી લેનારા ભયંકર રાત્રિ ઉપસ્થિત થઈ. ઊંઘ પણ ન આવી કે તેઓ રતિ કે બીજું કંઈ પણ સુખ ન લઈ શક્યા. સૂર્યોદય થયો, બારસનો દિવસ થયો. આ પ્રમાણે એ પિશાચ દંપતી દ્વારા જયા એકાદશી નું અનાયાસે ઉત્તમ વ્રતનું પાલન થઈ ગયું અને એમને રાત્રે જાગરણ પણ કર્યું. વ્રતના પ્રભાવથી અને ભગવાન વિષ્ણુની શક્તિથી બંનેનું પિશાચ પણ દૂર થઈ ગયું. પુષ્પવંતી અને માલ્યવાન જે પિશાચ યોનિમાં હતા તેમને પોતાના પૂર્વ જન્મનું સ્મરણ સાથે પૂર્વ રૂપ પ્રગટ થયું. તેમના હૃદયમાં એ જૂનો જ સ્નેહ ઉભરાઈ રહ્યો હતો. તેમના શરીરો પહેલાના જેવા જ અલંકારથી શોભી રહ્યા હતા. તેઓ બંને મનોહર રૂપ ધારણ કરી વિમાનમાં બેઠા અને સ્વર્ગલોકમાં ચાલી ગયા. તો દેવરાજ ઇન્દ્ર સમક્ષ જઈ બંને ઘણી પ્રસન્નતા સાથે તેમને પ્રણામ કર્યા. તેમને આ રૂપમાં ઉપસ્થિત જોઈ ઇન્દ્રને ઘણું આશ્ચર્ય થયું. તેને પૂછ્યું કે કહો, કયા પુણ્યથી ના પ્રભાવથી તમે બંને પિશાચીઓમાંથી છૂટી ગયા? તમે તો મારા શ્રાપથી શાપિત હતા, તો પછી કયા દેવતાએ તમને આમાંથી છુટકારો આપ્યો? તો માલ્યવાન બોલ્યો કે સ્વામી, ભગવાન વાસુદેવની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતથી અમારું પિશાચપણું દૂર થયું. ઇન્દ્રે કહ્યું કે તો હવે તમે બંને સુધાપાન કરો, એટલે ભૂખ લાગી હોય તો જમો. જે લોકો એકાદશીના વ્રતમાં સંલગ્ન અને ભગવાન શ્રી કૃષ્ણના શરણાગત થયા છે તેઓ બધા જ મારા પણ પૂજનીય હોય છે. આવું ઇન્દ્ર બોલ્યા. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, આથી એકાદશીનું વ્રત કરવું જોઈએ. જયા એકાદશી બ્રહ્મહત્યાનું પાપ પણ દૂર કરનારી છે. જેણે આ એકાદશીનું વ્રત કર્યું તેને બધા જ પ્રકારના દાન કરી લીધા, બધા જ યજ્ઞો પૂર્ણ કરી લીધા અને આ મહાત્મને વાંચવાથી અને સાંભળવાથી પણ અગ્નિષ્ટોમ યજ્ઞનું ફળ મળે છે. તો મિત્રો, સાથે સાથે આપણે આજ દિવસના ચોઘડિયા જોઈ લઈએ. શનિવાર તારીખ 8 સવારે 7:30 શુભ, 12થી 1:30 સુધી લાભ અને ચલ, 3 વાગ્યા સુધી અમૃત. પછી રાત્રિના ચોઘડિયા 6 વાગ્યાથી લાભ, 9 વાગે શુભ, 10:30 અમૃત, 12 વાગે ચલ અને સવારે 3:30 વાગે લાભ. તો મિત્રો, એકાદશી કરીએ તો વૈકુંઠ પામીએ. જે વિષ્ણુ ભક્તો છે, જે શ્રી કૃષ્ણ ભક્તો છે, એકાદશીનું માધ્યમ આપણે સાંભળ્યું. કોઈ પણ વ્રત તહેવાર કંઈક ને કંઈક જીવનમાં ઉત્થાન આપનાર છે, તો એક નિયમ પકડી એ નિયમની નિસરણી દ્વારા પરમાત્મા સુધી પહોંચાઈ શકાય છે. તો સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.